વાગરા તાલુકાના દહેજ તેમજ વિલાયતના ઉદ્યોગોના માથે જળ સંકટ ઘેરાયું છે. નર્મદા નદીમાં ઉપરવાસમાંથી પાણી ન છોડાતા અને દરિયાઈ પાણી નદીમાં ધસી આવતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નદીમાં ખારાશ વધતા નાંદ અને મંગલેશ્વર પમ્પિંગ સ્ટેશન પણ બંધ હાલતમાં છે. નર્મદા નદીમાં છેલ્લા ઘણા સમયથી પાણીની અછતના કારણે ખેતીને તો વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે, પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષોથી ઉદ્યોગો ઉપર પણ તેની અસર વર્તાઈ રહી છે. નદીમાં કેવડિયા ડેમ ખાતેથી રિવર બેડમાં પૂરતા પ્રમાણમાં પાણી ન છોડવાના કારણે દરિયાનું ભરતી દરમિયાન આવતું ખારું પાણી છેક ચાલીસ કિલોમીટર સુધી ધસી આવ્યું છે અને તેની ભૂગર્ભ જળ ઉપર ખૂબ માઠી અસર જોવા મળી રહી છે. આસપાસના ગામડાઓમાં ઊંચા ટીડીએસવાળું પાણી આવે છે, જે પીવાલાયક પણ નથી હોતું. તો હાલમાં ગરુડેશ્વર ખાતે વિયર બનાવતા તેની વ્યાપક અસર ભરૂચ જિલ્લામાં વર્તાઈ રહી છે. નર્મદા નદીમાં પાણી ન છોડાતા તાજેતરમાં જ આવેલ દરિયાની ભરતીના પાણી નાંદ તેમજ મંગલેશ્વર પમ્પિંગ સ્ટેશન સુધી ધસી આવ્યા હતા અને તેના કારણે ક્ષારનું પ્રમાણ ખૂબ ઊંચું થઈ ગયું છે અને તેના કારણે ઉદ્યોગો ઉપર જળસંકટ ટોળાઈ રહ્યું છે. પાંચ દિવસ સુધી ઉદ્યોગો પર પચીસ ટકા જેટલો પાણીનો કાપ મૂકવામાં આવ્યો છે અને તેના કારણે ઉદ્યોગો મૂંઝવણમાં મુકાયા છે. પાણી ન મળવાના કારણે તેની સીધી અસર ઉત્પાદન ઉપર જોવા મળશે. વાગરા તાલુકાના દહેજ તથા વિલાયત ઔદ્યોગિક વસાહતોમાં આવેલ મોટા ઉદ્યોગો ઉપર તેની મોટા પાયે અસર વર્તાઈ એવા આંધાણ વર્તાઈ રહ્યા છે. સામાન્ય રીતે ઉદ્યોગો ઉપર જાન્યુઆરી મહિનાથી જળસંકટ આવે છે, પરંતુ આ વખતે નવેમ્બરના અંત ભાગથી જ પાણીની કટોકટી સર્જાઈ છે, જેથી ઉદ્યોગો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.